Matrubhumi news, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસની ઉજવણી અંતર્ગત શહેરી વિકાસ અને શહેરી ગૃહ વિ- નિર્માણ વિભાગની વિવિધ યોજનાઓના અમલીકરણ માટે સિદ્ધપુર ખાતે કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતના અધ્યક્ષસ્થાને ચાર પોઈન્ટ ચૌદ કરોડના વિકાસના કામોનું લોકાર્પણ તેમજ રૂપિયા આઠ કરોડથી વધુના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ત્યારબાદ મંત્રીએ સરસ્વતી નદીમાં તૈયાર થઈ રહેલ રિવરફ્રન્ટની મુલાકાત લીધી. આ પ્રસંગે કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે જણાવ્યું કે સિદ્ધપુર ખાતે રૂપિયા ચાર કરોડથી વધુના વિકાસના કામોનું લોકાર્પણ તેમજ રૂપિયા આઠ કરોડથી વધુના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. નગરપાલિકા વિસ્તારમાં ચાલી રહેલ વિકાસના કામોથી વિસ્તારની પ્રગતિ થશે તેમજ વિસ્તારમાં ધરોઈ અને નર્મદાનું શુદ્ધ પાણી મળી રહે તે પ્રકારની વ્યવસ્થાઓ પૂર્ણ થવા આવી છે. આમ આ વિસ્તાર મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં સિદ્ધપુર વિકાસના પંથે આગળ વધી રહ્યો છે.
આજે સિદ્ધપુર માટે ગૌરવનો દિવસ છે, આનંદનો દિવસ છે, એટલા માટે કે સિદ્ધપુર નગરપાલિકાએ પ્રમુખશ્રી, તમામ કોર્પોરેટરશ્રીઓ, ઉપપ્રમુખશ્રી, તમામ અધિકારીશ્રીઓ બધાની સખત મહેનતના કારણે આજે ચારસો લાખથી વધારે કામ લોકાર્પણ થયા છે અને આઠસો પચાસ લાખથી વધારે કામના આજે ખાતમુહૂર્ત થયા છે. આ અદ્ભુત વ્યવસ્થા, એની સાથે બીજા પણ અનેક કામો, સાતથી આઠ કામો ભેગા કરીને એક સરસ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. ખરેખર હું નગરપાલિકાને ખૂબ દિલથી બિરદાવું છું, અભિનંદન આપું છું કે આ એક સરસ કામ લોકહિતના કર્યા છે અને આવનાર સમયમાં આનાથી વધારે સારે કહી શકાય એ પ્રકારની શુભકામનાઓ પણ મારી છે. એની સાથે સાથે સરકાર તરફથી મેં ખાતરી આપી છે કે આવનાર સરકાર તરફથી પણ અનેક કામો નગરપાલિકામાં ચાલી રહ્યા છે અને એનાથી વધારે સારા કામ શું થઈ શકે, ચાહે પાણી હોય, શુદ્ધ સો સો ટકા આપણે ધરોઈનું અને નર્મદાનું પ્રાપ્ત થાય એના પ્રકારની વ્યવસ્થા પણ આજે લગભગ પૂરી થવા આવી છે. નાની મોટી જે કોઈ ખૂટતી હશે આપણે પૂર્ણ કરી દેવાના છીએ. એ સિવાય રસ્તાઓ હોય, નાના નાના સસ્તાના કામો હોય કે સરસ્વતી નદીનો રિવરફ્રન્ટ હોય, તો આ અનેક કામો, પુલોના પ્રશ્નો હોય, આ બધા અમે સાથે મળીને સરકારમાંથી પણ કરવાના છીએ. આવા અનેક કામો ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આજે કરી રહ્યા છે, એમાં સિદ્ધપુરને મોટા ભાગનો લાભ પણ પ્રાપ્ત થાય છે.
Matrubhumi News સાથે રમીલાબેન પરમાર, રાધનપુર, પાટણ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.